નમસ્કાર, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું દિવેશ વૈડા વાત કરશું એક ગુજરાત અને સૌરાષ્ટ્રના પોરબંદરમાંથી ગયેલા યુવાનની કે જેણે વિશ્વ પ્રવાસ શરૂ કર્યો છે અને ખાસ વિશ્વ શાંતિ માટે તિરંગા યાત્રા વિશ્વભરમાં કરી છે. છેલ્લા એક વર્ષથી તે જુદા જુદા દેશોમાં ફરી રહ્યા છે અને અત્યાર સુધીમાં લગભગ 50થી પણ વધારે દેશની જે છે તેમણે સફર પૂરી કરી છે અને હજુ પણ અનેક દેશોની સફર તે કરનારા છે. તે ખબર ગુજરાત સાથે જોડાયા છે. નમસ્કાર NileshParmar, આપનું સ્વાગત છે ખબર ગુજરાતમાં. સૌપ્રથમ આપણી પાસે જાણવા માંગશું, આપની આ જે વિદેશ યાત્રા જે છે તેને શું નામ આપવામાં આવ્યું છે અને ક્યારથી શરૂ કરી છે?
જય લીરબાઈમાં, નમસ્કાર. આ મારી યાત્રાનું નામ છે vishva shanti tiranga yatra જય લીરબાઈમાં. આ મેં કરી છે 9/8/2024 ના. ને બસ એક લીરબાઈમાં પ્રત્યે ભાવ છે ને લીરબાઈમાં પ્રત્યે એટલો અનહદ ભાવ છે એટલે લીરબાઈમાં ને બાજુની સીટમાં જ બેહાડ્યા છે આપણે. ને આખી દુનિયામાં અત્યારે વોર જ ચાલે છે બધી જગ્યાએ, અને આખી દુનિયા પૈસાને પાછળ જ ભાગે છે, કોઈને શાંતિ નથી એમ. એટલે મને એક એવો ભાવ છે માતાજી પ્રત્યે કે અમારો દેશ એટલો શાંતિનો દેશ છે ને આખી દુનિયામાં શાંતિ બની રહે, નો વોર. એટલે હું બધી કન્ટ્રીમાં જાઉં છું ને એક સનાતનનો સંદેશ છે.
આ વિચાર શા માટે આવ્યો કે વિશ્વ યાત્રા કરવી અને ખાસ કરીને તે પણ કારમાં?
એટલે આ વિચાર એટલે આવ્યો કે દરેક કન્ટ્રીમાં આપણા ઇન્ડિયન હોય છે, તો ત્યાં જવાનું, માતાજીના દર્શન કરે એ લોકો, ને આખી દુનિયામાં શાંતિ બની રહે અને આખી દુનિયા ભારત સાથે જોડાઈને રહે.
યાત્રા સેના કયા માર્ગે આપ કરી રહ્યા છો અને કઈ કારનો ઉપયોગ કર્યો છે આમાં?
હું અત્યારે મહિન્દ્રા સ્કોર્પિયો એન મેન્યુઅલ ગાડી છે સ્કોર્પિયો, ઈ લઈને હું યાત્રા મારી ચાલુ છે. દરેક કન્ટ્રીમાં જાઉં, એમ્બેસીમાં જાઉં, એમ્બેસીમાં જઈને વાત કરું, રજૂઆત કરું, એમ્બેસી પાસેથી લેટર લઉં.
કયો રૂટ આપણે પસંદ કર્યો છે ને અત્યાર સુધીમાં કયા કયા દેશમાં પ્રવાસ ખેડ્યો?
મેં મારા ગામ મોચાથી porbandar ગયો, પછી જ્યાં માતાજીના બધા મંદિર છે ત્યાં ગયો, ત્યાંથી હું સીધો ગાંધીનગર, ગાંધીનગરથી દિલ્હી, દિલ્હીથી હરિદ્વાર, હરિદ્વારથી પછી પેલો દેશ મારે આવ્યો હતો નેપાળ, નેપાળ પછી આવ્યો હતો તિબ્બત, તિબ્બત પછી ચાઇના, ચાઇના પછી Kazakhstan, Uzbekistan, Kyrgyzstan, Russia, Russia પછી 28 કન્ટ્રી યુરોપ, ને પછી હું લંડન પહોંચ્યો હતો. તો ત્યારે મારો ફર્સ્ટ પાર્ટ છે એ લંડનમાં પૂરો થયો હતો. એ પછી સેકન્ડ પાર્ટ મેં પાછો સ્ટાર્ટ કર્યો.
આટલા બધા જે દેશમાં પ્રવાસ કર્યો તેમાં ભારત સરકારનો અને ખાસ કરીને ત્યાંની એમ્બેસીનો કેનો સહકાર આપને વધારે મળ્યો છે અને કેવો મળ્યો છે?
ના, લોકલ મારા જે સમાજ છે, મેર સમાજ, એ લોકોનો મને સપોર્ટ મળે છે. બાકી બીજી કોઈ ગવર્મેન્ટનો કે કોઈ સપોર્ટ નથી મળતો. હું તો લીરબાઈમાં અને મારા સમાજનો ભાવને લીધે હું જાઉં છું. મારે ચાલો ભાઈ કોઈ રાજકીય કે કોઈ એવો કોઈ સપોર્ટ નથી મળ્યો. ત્યાં જઈને રજૂઆત કરું તો એ લોકો રાજી થાય છે અને બસ સાથે ફોટો પડાવે અને રજૂઆત કરું એટલે મને લેટર આપે કે મેં એની વિઝિટ કરી ને મારો યાત્રાનો ઉદ્દેશ શું છે એ મને લોકો કહે છે. પણ બધા મોસ્ટ ઓફ હું જે કન્ટ્રીની લેન્ડ બોર્ડર ક્રોસ કરું તો ત્યાંની આર્મી છે એ બહુ ખુશ થાય છે. એ કે તમારે બોલવાની જરૂર, એનું કહેવાનું એમ હોય આર્મીનું કે તમારે બોલવાની જરૂર નથી, તમે ખાલી ગાડીમાં ઉપર લખીને નીકળ્યા ને કે ભારત વર્લ્ડ પીસ, એટલે પીસ એટલે શાંતિ, એટલે એ લોકો બહુ બહુ રાજી થાય છે એમ.
તમારી આ એક વર્ષની જે યાત્રા થઈ છે, 1 વર્ષ ને 2 માસની, તેમાં સૌથી સારા જે કહેવાય તે યાદગાર ક્ષણ કઈ રહી છે? કયા સુખના દિવસ તે આ એક વર્ષ દરમિયાન આપે પસાર કરી હતી?
એમાં જુઓ, આપણે દરેક માનવ જાતિની અંદર દરેકને માં હોય, તો મારી સાથે માં છે એટલે મારે તો હર ડે એકદમ ખુશનો જ જાય છે. મારે કોઈ એવો સંકટ સમય આવે ત્યાં માં હોય ને તમને તો એટલી ખ્યાલ હશે કે જયારે આપણું મન મૂંઝાય ત્યારે તમે ખુદ તમારું મન મૂંઝાય, તમારા ઘરે જઈને તમે તમારી માને વાત કરો. તો મારી સાથે તો માં છે, એટલે એવી કોઈ વસ્તુ કે એવી કોઈ પ્રવૃત્તિ ક્યાંય કઈ થઈ નથી, એટલે હું ખોટું તમને કહી ન શકું.
આટલા દિવસમાં કોઈ પડકારજનક કોઈ સ્થિતિ, ક્યાંયથી પરમિશન ન મળી હોય કે ક્યાંય રોકાવું પડ્યું હોય કે કોઈ બીજી મુશ્કેલી પડી હોય, એવું ક્યારેય જે પડકારજનક હોય?
ના, એવું કઈ થયું નથી. હું યુરોપ પછી મારે તુર્કી આવે તો તુર્કીમાં એટલે મારે જેવી જેવી વસ્તુ જોઈએ એવું કોઈને કોઈ મને મળી જાય છે બસ.
કોઈ પ્રવાસમાં કોઈ પડકાર છે જ નહીં એમ?
ના ના, કોઈને બસ શાંતિ, જે મારી યાત્રા શાંતિની છે એ શાંતિથી ચાલે છે ને શાંતિના માણસો જ ભેગા મને મળે છે.
પૂરા દિવસનો આપણો સમયનો ટાઈમ કઈ રીતે પસાર કરો છો? કેટલી કલાક ટ્રાવેલિંગ કરતા હોય છે, કેટલી કલાક કાર ખુદ જ આપ ચલાવો છો?
ના, હું ખુદ જ ડ્રાઈવ કરું ને આમાં શું છે કે બધી કન્ટ્રીના લો અલગ અલગ હોય, તો પેલા એનું થોડું સ્ટડી કરી લઉં, પછી હું આગળ મારી રીતના ધીમે ધીમે મારું ટ્રાવેલિંગ ચાલુ કરું. માનો કે ઈરાન છે તો ઈરાનમાં બહુ એટલો કઈ રૂલ્સ નથી, માણસો ઇન્ડિયન, ખાલી ઇન્ડિયન કહીએ એટલે ઇન્ડિયાને ચાહવા વાળા બહુ હોય છે, પણ ત્યાંનો લો અને ત્યાંનું રૂલ્સ રેગ્યુલેશન એટલું ન હોય કે બહુ ટ્રાફિક હોય. અને એટલે હું ઈરાન છે તો મેં આખી ઈરાન રાતના ડ્રાઇવિંગ વધારે કર્યું.
સૌથી વધારે સારા ટ્રાફિકના નિયમો કે કયા દેશના તમને વધુ સારા લાગ્યા અને ક્યાં એવું લાગ્યું કે ત્યાં નિયમોનું પાલન ઓછું થાય છે કે નહીવત હોય છે?
પૂરું ટ્રાફિકનું ને બધું નિયમનું તો દુબઈમાં થાય છે.
અને બીજા કોઈ દેશમાં કે જ્યાં નિયમો યોગ્ય રીતે ન ચાલતા હોય એવું કોઈ?
એવું તો હું કોઈ કન્ટ્રીનું આપણાથી કઈ ખોટું ન કહેવાય, પણ ઈરાન છે તો ઈરાનમાં કોઈ રૂલ્સ નથી. કઈ બાજુથી કઈ ગાડી આવે ને કઈ બાજુથી ન આવે એવો મને એકવાર દિવસના એક્સપિરિયન્સ થઈ ગયો હતો. એટલે પછી મેં આખું મારું ટ્રાવેલિંગ ને ડ્રાઈવ કરવાનું મેં રાતના જ અનુકૂળ રાખ્યું હતું કે રાતના ટ્રાફિક ન હોય.
એક માન્યતા છે કે કોઈ પણ દેશમાં જાય ત્યારે આંતરરાષ્ટ્રીય ભાષા અંગ્રેજી આવડવી જરૂરી છે. આપને અંગ્રેજી ભાષા કેટલી આવડે છે અને આપ ક્યાં સુધી અભ્યાસ કર્યો છે આપે?
મેં તો અભ્યાસ તો 12 ચોપડી સુધી કર્યો છે, એમાં અંગ્રેજી આવડતી નથી.
એના કારણે પ્રવાસમાં કોઈ મુશ્કેલી?
ના ના,
તો કઈ રીતે તમે સામેની વ્યક્તિને કઈ ભાષામાં કે કઈ રીતે એને સમજાવો છો, કેવી રીતના મદદ લ્યો છો?
ઈશારા ઉપર.
તો એ સમજે છે વાત? આપણે જે વાત કહેવા માગીએ એ સમજી શકે છે? અંગ્રેજી ભાષા જે ન જાણતા હોય તો તમે જાણતા નથી તો એના માટે કોઈ મીડિયેટર આવે છે, કોઈ મદદ કરે છે આપને?
એ તો મને નથી કઈ ખબર, પણ જે કોઈ આવે ને જે જ્યાં ઇમિગ્રેશન હોય માનો બોર્ડર ઉપર, તો એ લોકો જે ડોક્યુમેન્ટ જોતા હોય તો એ કે ગીવ મી, મને આ ડોક્યુમેન્ટ આપો, એટલે આપણે એને આપીએ.
ગૂગલ જ્યાં ન ચાલતું હોય તેવા દેશ હોય, જ્યાં રશિયા, ચાઇના, ઈરાન, ત્યાં રસ્તો શોધવા માટે કે એ કઈ રીતે તમે મદદ લ્યો છો?
ત્યારે મદદ ભગવાનને, સૂરજ કઈ બાજુથી ઉગે ને કઈ બાજુથી આથમે ને આપણે કઈ બાજુ જવાનું છે.
સૌથી વધારે દિવસ રોકાણ કયા દેશમાં આપે કર્યું છે ને પાછી જો જવાની તક મળે તો કયા દેશમાં જવાનું પસંદ કરશો?
હું પાછું જવાની તક મળે તો યુરોપ, કે યુરોપને મોસ્ટ ઓફ કન્ટ્રીમાં બધા ઇન્ડિયનને ને ઇન્ડિયાને બહુ જ ચાહવા વાળા.
અત્યાર સુધી સૌથી વધારે રોકાણ કયા દેશમાં કર્યું છે આપે?
એમ વધારે તો હું લંડનમાં રોકાણો, યુરોપમાં રોકાણો, તુર્કી છે તો તુર્કીની અંદર હું એક મહિના ઉપર તો તુર્કીમાં રોકાણો. એકવાર હું 18 દિવસ રોકાણો હતો, પાછો વાળો પણ હું 10-15 દી તો હું રોકાણો હતો.
પ્રવાસ દરમિયાન તમારી કાર તમારી કેટલી મદદરૂપ થાય છે? જમવાની, રહેવાની બધી સગવડ તેમાં જ છે કે નહીં અને શું શું ખાસિયતો છે અને ખાસ કરીને ભોજન માટે આપણે શું વ્યવસ્થા રાખી છે?
એટલે મેં જમવામાં મારી ગાડીમાં જ મેં બધું રાખ્યું છે, જમવાનું બનાવવાનું મારી ગાડીમાં જ. આપણે બેડ આવે એર, તો એર ભરીને બેડ બની જાય, એ જ મેં ગાડીમાં જ રાખ્યું છે.
એટલે જરૂર પડે તો રોકાવાનું ત્યાં કારમાં જ આરામ કરી લ્યો છે.
હા, મેં મોસ્ટ ઓફ વધારે હું કારમાં જ રોકાતો.
યુકેમાં,
અત્યારે તો હું દુબઈમાં આવ્યો છું. અત્યારે દુબઈમાં આવ્યો છે તો અહીં મારા સમાજના, મારી જ્ઞાતિના માણસો ભેગા થાય છે, તો એ લોકો એના ઘરે મને વધારે ભાવથી ને આગ્રહથી એ લોકોના ઘરે હું રોકાઉં. બાકી તો બધી ઈરાન ને એ બાજુ બધે ગાડીમાં જ રોકાવાનું.
લંડનમાં મેર સમાજ બહુ મોટા પ્રમાણમાં રહે છે, ત્યાં સમાજે આપને કેટલી મદદ કરી હતી અને કેટલા દી ત્યાં રોકાયા?
અનહદ બધાને અમારી લીરબાઈ માતાજી ઉપર ભાવ ને અનહદ બધાને લાગણી, એટલે ત્યાં પણ હું 3 મહિના જેવું રોકાણો હતો.
આ પ્રવાસ દરમિયાન ખાસ તમારો કોઈ અનુભવ જે તમને કાયમ યાદ રહી જાય?
એવા અનહદ તો ચમત્કારિક અનુભવ ઘણા થયા છે, પણ એ હું સોશિયલ મીડિયામાં શેર કરવા નથી માંગતો.
એ સિવાય તમને જે વધારે કોઈને મળીને ખુશી થઈ હોય, કોઈની વાત પસંદ થઈ હોય, કોઈ વિસ્તાર કે દેશ પસંદ થયો હોય, એવી કોઈ વાત?
એવી વાત મને લેન્ડ બોર્ડર ઉપર જે આર્મી મેન હોય, આર્મી વાળા એવું જ કીધું કે તમે ઇન્ડિયાથી છો એટલે અમને બહુ ખુશી થાય છે, પણ તમે ગાડીમાં ખાલી બધી બાજુ લખ્યું કે વર્લ્ડ પીસ અને નો not war, તો એ બધું જોઈને આર્મી વાળાને બહુ ખુશી થાય છે કે ઇન્ડિયા બહુ આગળ જાય છે ને ઇન્ડિયાની આવી વિચારધારા છે, એના માટે પણ એ કે અમે પ્રાઉડ કરીએ છીએ. જેમ કે આ હું તમને બતાવી શકું મારી ગાડીમાં શું લખેલું છે ઈ.
તમારી આ ગાડીને જ્યારે લોકો જોવા આવે છે ત્યારે લોકોની શું અનુભૂતિ હોય છે તે બાબતે?
એટલે જ્યાં ગાડી લઈને હું જાઉં ત્યાં માણસો ભેગા થઈ જાય છે. અત્યારે મેં આ ઝાડવાની આડું ગાડી રાખીને બેઠો કે તમારી હારે મારે આ ઇન્ટરવ્યુ કરવાનું હતું ને એટલે, નહીતર માણસોને જવાબ દેવા કે તમારે હારે ઇન્ટરવ્યુ મારે દેવું, એટલે માણસો ગાડી જોઈને બહુ જ એમ ને ચાલુ ચાલુ ડ્રાઇવિંગ હું કરતો હોય તો પણ માણસો મને બીક લાગી જાય કે આ સાઈડ થી આવી ગાડી, આ સાઈડ થી આવે, એ લોકોનો ભાવ હોય ગાડી જોવાનો.
પાછા કેવી રીતે આવવાના તેનો કોઈ આયોજન કે કોઈ કેટલા દિવસનો પ્રવાસ રહેશે, કયા કયા દેશમાં જવાના?
હજી મારું આગળનું પ્લાન મેં બનાવ્યું નથી, પ્લાન બની જશે તો હું તમને ચોક્કસ જણાવીશ. હજી હું દુબઈમાં આવ્યો તો દુબઈમાં બધા માતાજીના દર્શન કરવા માંગે અને હજી બધી બાજુ જવાનું બાકી છે.
પરિવારમાં કોણ કોણ છે ને આ એક વર્ષનો લાંબો જે પ્રવાસ છે તે દરમિયાન પરિવાર સાથે કઈ રીતે સંપર્ક કરો છો?
પરિવારમાં મારા મા બાપ છે, ભાઈ છે, બધા છે, મારું આખું ફેમિલી છે, બધાની રાજી હતા એટલે આ યાત્રા કરવાની મને કીધું કે તું કર.
દુબઈની અંદર તમને ખબર ગુજરાતના અમારા ઓનર વિપુલભાઈ કોટક પણ ત્યાં મળ્યા હતા, તેમની સાથે કોઈ વાતચીત થઈ હોય ને કોઈ વાત યાદ હોય આપને?
વિપુલભાઈ મને મળ્યા ત્યારે વિપુલભાઈ તો એ કે મહેન્દ્રા સ્કોર્પિયો ને તું કે આ સાઈડમાં ડ્રાઇવિંગ ને આ કેમ ગાડી હાલે ને કઈ રીતના તું પહોંચ્યો ને.
ખબર ગુજરાતની સમગ્ર ટીમ આપની આ યાત્રાની સફળતા માટે શુભેચ્છા પાઠવે છે અને આપનું આ આગળનો જે યાત્રા છે તે પણ યાદગાર રહે અને સફળ બને તેવી શુભેચ્છાઓ આપને પાઠવીએ છીએ. ખબર ગુજરાત સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you ભાઈ, જય લીરબાઈમાં.